જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં એક એવા ભગવદીય નારી રત્ન એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે એવા એક ભગવદીય નારી રત્ન શ્રી ગુસાઈજીના સેવક કાનબાઈ, જે અષ્ટસખા મહિલા શ્રી ગોવિંદ સ્વામીના બહેન થતા હતા અને તે મહાવનમાં રહેતા હતા. એક પ્રસંગે શ્રી ગુસાઈજી મહાવનમાં પધાર્યા ત્યારે કાનબાઈને શ્રી ગુસાઈજીના દર્શન થયા. એ વખતે કાનબાઈએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, મને સેવક કરો. એ પછી શ્રી ગુસાઈજીએ કૃપા કરી મંત્ર દીક્ષા આપી. શ્રી નવનીત પ્રિયાજી સન્મુખ બ્રહ્મ સંબંધ કરાવ્યું કાનબાઈને. કાનબાઈએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, મને સેવા પધરાવી આપો અને સેવા કરવાનો મારો મનોરથ છે. શ્રી ગુસાઈજીએ કૃપા કરી સેવા પધરાવી આપી. આ કાનબાઈના સેવ્ય સ્વરૂપ શ્રી નવનીત પ્રિયાજી હતા, તેથી તેમની સેવા કાનબાઈ સારી રીતે કરતા. એક સ્વરૂપ પધરાવી આપ્યું નવનીત પ્રિયાજીનું. શ્રી ઠાકોરજી પણ કાનબાઈને સાનુભાવ જણાવતા અને તેની સાથે વાતો પણ કરતા. જે વસ્તુ જોઈએ તે પ્રભુ માગી માગી લેતા. આ કાનબાઈને ત્યાં શ્રી ગુસાઈજી રોજ સખડી મહાપ્રસાદ મોકલતા અને તે જ પ્રસાદ શ્રી ઠાકોરજીને અરોગાવતા અને એ પાત્ર ઢાંકીને રાખતા. શ્રી ઠાકોરજીનું બાલ સ્વરૂપ બાલકના સ્વભાવ મુજબ વારંવાર કાનબાઈને કહેતું કે મને ભૂખ લાગી છે, ત્યારે કાનબાઈ એ જ પાતળ ફરીથી શ્રી ઠાકોરજીને આગળ ધરતા. શ્રી ઠાકોરજી આ રીતે દિવસમાં 4-5 વખત માંગતા અને કાનબાઈ ફરીથી આ જ પ્રમાણે એ જ પાતળ શ્રી ઠાકોરજી સન્મુખ ધરતા. એ રીતે શ્રી ઠાકોરજી ભોજન કરી લેતા એટલે કાનબાઈ આચમન કરાવી કહેતી, લાલા, હવે આપ નિરાતે ખેલો, ભૂખ લાગે ત્યારે મારી પાસે માગજો. આ રીતે શ્રી ઠાકોરજી કાનબાઈ સાથે એવી રીતે હળી ગયા હતા કે માંગી માંગીને તે આરોગતા. કાનબાઈને ત્યાં આવેલા કોઈ વૈષ્ણવે આ જોયું અને એ વૈષ્ણવે શ્રી ગુસાઈજીને કહ્યું કે મહારાજ, કાનબાઈને ત્યાં જે મહાપ્રસાદની પાતળ આપ મોકલો છો ને, એ જ પાતળ એ એના શ્રી ઠાકોરજીને કેટલી વાર ધરે છે એકને એક પાતળ. એટલે શ્રી ગુસાઈજીએ કાનબાઈને પૂછ્યું કે તું મહાપ્રસાદની પાતળ તારા ઠાકોરજીને ધરે છે? એટલે કાનબાઈએ કહ્યું કે મહારાજ, બાલક છે તો એક પાતળમાં 10 વાર જમવા બેસે છે, કારણ કે દરેક વખતે જમતા જમતા બાલ સ્વભાવ મુજબ બીજે ધ્યાન જતા નાસી જાય છે. કાનબાઈને આ વાત સાંભળી અને શ્રી ગુસાઈજીએ કાનબાઈને કશું કહ્યું નહીં, પણ વૈષ્ણવને કહ્યું કે મને એની વાત સાચી લાગી છે. એક પ્રસંગે કાનબાઈને કામ આવતા પોતાના શ્રી ઠાકોરજીને શ્રી ગુસાઈજીના બેટીજી શ્રી દેવકા બેટીજીને ત્યાં પધરાવ્યા. હવે દેવકા બેટીજીએ શ્રી ઠાકોરજીની સેવા કર્યા બાદ પોતાના શ્રી ઠાકોરજીને સૈયા ઉપર પોઢાડ્યા અને કાનબાઈના શ્રી ઠાકોરજીને પોઢાડવાનું ભૂલી ગયા. કાનબાઈના ઠાકોરજી સિંહાસન ઉપર જ બેઠા રહ્યા. જ્યારે અડધી રાત થઈ ત્યારે એના ઠાકોરજીએ કાનબાઈને સ્વપ્ન મારફતે જણાવ્યું કે તું તો અહીં આરામથી સૂતી છે અને મને તો શ્રી દેવકા બેટીજીએ પોઢાડ્યો પણ નથી. મને સિંહાસન ઉપર જ ખૂબ ઠંડી લાગે છે અને એકલા ડર લાગે છે. આ વાત સ્વપ્નમાં સાંભળતા જ કાનબાઈ મહાવનથી શ્રી ગોકુલ મધ્યરાત્રિએ દોડતા ગયા અને દેવકા બેટીજીના બારણા ખખડાવ્યા અને કહ્યું, બેટીજી બારણા ખોલો. કાનબાઈનો અવાજ સાંભળીને દેવકા બેટીજીએ બારણા ખોલ્યા અને પૂછ્યું કે કાનબાઈ, તું અત્યારે અડધી રાત્રે અચાનક આવી તો તેનું કારણ શું? કાનબાઈએ બેટીજીને કહ્યું કે મારા લાલાને લાવો. દેવકા બેટીજીએ કહ્યું કે શ્રી ઠાકોરજી તે અત્યારે પોઢ્યા છે, હું કેમ લાવું? ત્યારે કાનબાઈએ કહ્યું કે મારા ઠાકોરજી તો સિંહાસન ઉપર બેઠા છે, આપે પોઢાડ્યા નથી, આપે આપના ઠાકોરજી પોઢાડ્યા છે, મારા ઠાકોરજી એમને ત્યાં બેઠા છે. તે સાંભળીને તરત જ શ્રી દેવકા બેટીજીએ મંદિરમાં જઈને જોયું ને તો કાનબાઈના શ્રી ઠાકોરજી સિંહાસન ઉપર જ બેઠા છે. એટલે દેવકા બેટીજીએ કાનબાઈના ઠાકોરજીને તરત જ પધરાવી આપ્યા અને પછી કાનબાઈ પોતાના ખોળામાં ઠાકોરજીને પધરાવીને લાડ કરી મનાવવા લાગી અને પોતાના હૃદયને ચાપીને સોળમાં લઈને સૂઈ ગઈ. બીજે દિવસે દેવકા બેટીજીને ઘેર જઈને શ્રી ઠાકોરજીને આ રીતે શ્રમ આપવા બદલ ખૂબ જ ઠપકો આપ્યો કાનબાઈએ દેવકા બેટીજીને. એક દિવસે શ્રી ગોકુલચંદ્ર માજીએ કાનબાઈને કહ્યું કે મને તારા ખાટલા ઉપર સારું ફાવે છે, જે કાનબાઈ સૂતા એ ખાટલા ઉપર, તેથી હું તારે ત્યાં જ પોઢીશ. એટલે કાનબાઈએ કહ્યું કે પ્રભુ, મારા ખાટલામાં કામડો પાથર્યો છે જે આપને શ્રી અંગમાં ખૂંચશે, જેવો કામડો ધાબરો હોય એની કણી હોય ખૂંચે. એ સાંભળીને શ્રી ગોકુલચંદ્રમાએ કહ્યું કે મને મારી સૈયામાં કંઈક ખૂંચે છે, પણ મને મારી સૈયામાં કંઈક ખૂંચે. એટલે એ વાત કાનબાઈએ જઈને શ્રી ગુસાઈજીને કરી. મહારાજ, શ્રી ગોકુલચંદ્રમાજી સૈયામાં કંઈક છે જે તેઓ શ્રીના શ્રી અંગમાં ખૂંચે છે.
એ સાંભળી શ્રી ગુસાઈજીએ શ્રી ગોકુલચંદ્રમાજી સૈયાની તપાસ કરાવી કે જુઓ ભાઈ, સૈયાજીમાં શું છે? તો ગાદીમાંથી કપાસિયો નીકળ્યો જે રૂમાં રહી ગયો હોય. પછી એ દિવસથી સાવચેતીથી શ્રી ઠાકોરજીની ગાદી ભરાવા લાગ્યા. એક વખત શ્રી ગોકુલનાથજીના મનમાં યજ્ઞ કરવાનો વિચાર આવ્યો. યજ્ઞ કરવા દાદા ભૈયાની મોટા ભાઈને આજ્ઞા તો લેવી જ પડે. તેથી આપ શ્રી શ્રી ગિરધરજી ગુસાઈજીના મોટા પુત્ર પાસે આવીને આજ્ઞા લેવા ગયા. શ્રી ગિરધરજીની પાસે જઈને આપશ્રીએ કહ્યું કે દાદા, મારો યજ્ઞ કરવાનો વિચાર છે, જે આપ આજ્ઞા કરો તો હું યજ્ઞ કરું. શ્રી ગિરધરજી તો સેવાનું મહત્ત્વ શું છે તે જાણતા હતા. આપ શ્રી માનતા હતા કે સેવા એ જ યજ્ઞ છે, પુષ્ટિ જીવે બીજી કોઈ ક્રિયાઓ કરવાની જરૂર નથી, સેવામાં જ બધું આવી જાય છે. તેથી શ્રી ગિરધરજીએ શ્રી ગોકુલનાથજીને યજ્ઞ કરવાની ના પાડી. શ્રી ગોકુલનાથજી તો નિરાશ થઈને પાછા ફર્યા. પાછા ફરતા અને રસ્તામાં એ કાનબાઈને મળ્યા. કાનબાઈએ પૂછ્યું કે વલ્લભજી, કેમ કે શ્રી ગોકુલનાથજી ગુસાઈજીના ચતુર્થ લાલ, એનું ઉપનામ વલ્લભ હતું, કે વલ્લભજી આપ ક્યાં પધાર્યા હતા? શ્રી ગોકુલનાથજીએ કહ્યું કે હું દાદા ભૈયા પાસે યજ્ઞ કરવાની આજ્ઞા લેવા ગયો હતો. મેં દાદાભાઈને પૂછ્યું કે આપ આજ્ઞા કરો તો હું યજ્ઞ કરું. તો કાનબાઈએ પૂછ્યું દાદાભાઈએ શું કહ્યું? તો ગોકુલનાથજી જવાબ આપે છે કે દાદા ભૈયાએ મને યજ્ઞ કરવાની ના પાડી છે. કાનબાઈએ કહ્યું યજ્ઞ કરવાથી જીવ હિંસા થાય, વ્રજના ઘણા જીવો મરી જાય, તેથી આપણાથી યજ્ઞ ન થાય. શ્રી ગોકુલનાથજીએ જ્યારે કાનબાઈને આ સમજણ ભરેલી વાત સાંભળી ત્યારે સમજી ગયા કે વાત તો 100% સાચી છે. તેથી આપ શ્રી યજ્ઞ કરવાનો વિચાર માંડી વાળ્યો. પ્રભુની પ્રેમથી સેવા કરવી એ જ એની ફરજ અને એ જ મોટામાં મોટો યજ્ઞ છે. કાનબાઈના ભાઈ એટલે અષ્ટસખાના ગોવિંદ સ્વામી એવો શ્રી પોતાની આંતરિક ગામ છોડીને ગોકુલમાં નિવાસ કરેલો. ગામ, ઘર અને કુટુંબ પરિવાર બધું જ જાણે એ ભૂલી ગયેલા. એકવાર એમની પુત્રી આંતરિક ગામથી મળવા આવી. એના ફોઈબા કાનબાઈને ત્યાં ઉતરી ને કેટલાક દિવસ તે રહી. છતાં ગોવિંદ સ્વામી પોતાની દીકરીને બોલાવતા નથી. અને એ જોઈને બહેન કાનબાઈએ કહ્યું કે ભાઈ, એટલે ગોવિંદ સ્વામીને કીધું કે ભાઈ, તારી દીકરી ચાહીને તને મળવા આવી છે, એની સાથે થોડી વાત તો કરી લે. પણ આ તો ગોવિંદ સ્વામી હતા ભાઈ.
ભાઈ કહે, બહેન, એ ભગવદીય હોત તો ભગવદ વાર્તા કરત. દીકરી જો ભગવદીય હોત તો ભગવત વાર્તા કરત. લૌકિક જન સાથે લૌકિક વાતો કેમ કરીને કરું? ચિત્ત તો એક જ છે, પ્રભુમાં લાગ્યું છે તો લૌકિકમાં કેમ લાગે? લૌકિકમાં લગાડું તો પ્રભુમાંથી નીકળી જાય. શું કરું બહેન? ભગવદીય કાનબાઈ ભાઈના મનનો ભાવ સમજી ગયા અને વિશેષ આગ્રહ ન કર્યો. એક વખત કાનબાઈ શ્રી ગુસાઈજીને ત્યાં શ્રી ગોકુલમાં શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરવાને પધાર્યા, ત્યાં ગયા. તે વખતે શ્રી નવનીત પ્રિયાજી પલને ઝૂલતા હતા. હવે કાનબાઈએ જોયું તો પલના પાસે કોઈ હતું જ નહીં, ઠાકુરજી એકલા ઝૂલતા હતા પલને. એટલે શ્રી નવનીત પ્રિયાજી એકલા પલને ઝૂલતા હતા. શ્રી ગિરધરજી પોતે તો કશીક સામગ્રી લેવા ભીતર પધાર્યા હતા. તે વખતે કાનબાઈ શ્રી નવનીત પ્રિયાજીના પલનાની દોરી પકડીને ઝૂલાવા લાગ્યા. તે જ વખતે ભીતરિયો આવી ચડ્યો. કાનબાઈને જોઈ શ્રી ગિરધરજીને જઈને કહ્યું કાનબાઈએ કે શ્રી નવનીત પ્રિયાજીને પલને ઝુલાવ્યા. કાનબાઈએ એક ભીતરિયો જોઈ ગયો અને એ શ્રી ગિરધરજીને કીધું કે ભાઈ, કાનબાઈ આવીને નવનીત પ્રિયાજીને ઝુલાવવા માંડ્યા. એ સાંભળી શ્રી ગિરધરજી પધાર્યા. તરત જ કાનબાઈએ શ્રી ગિરધરજીને કહ્યું કે કોઈને પણ પલના પાસે રાખીને જવું, પલના ઠાકુરજી એકલા ઝૂલે એ સારું નહીં, આ તો બાળક છે, તેથી એકલું હોય તો બીવે, ડરી જાય. શ્રી ગિરધરજીએ કાનબાઈ જેવી શ્રી ગુસાઈજીના કાનબાઈ શ્રી ગુસાઈજીના એવા કૃપાપત્ર ભગવદી હતા એની વાત મુખ સંમતિ આપી દીધી વાતને કે ભાઈ સાચી વાત છે, ઠાકોરજીને એકલા રેઢા ના મુકાય, પલને કોકને બેસાડીને પણ આપણે જવાય. અગાઉના વખતમાં પણ પરમ ભગવદીય કૃપાપાત્ર વૈષ્ણવની વાત શ્રી ગુસાઈજી અને પૂજ્યપાદ ગોસ્વામી બાળકો સ્વીકારતા અને સાચી માનતા. સેવા કરીને શ્રી ઠાકોરજીને એકલા મૂકી ક્યાંય બહાર ન જવું. જેમ આપણું બાળક આપણી નજર આગળ હોય ને ધ્યાન રહે એમ શ્રી ઠાકોરજી માટે પણ સમજવું. આગળના પ્રસંગમાં આપણે જોયું કે કાનબાઈને ત્યાં રોજ શ્રી ગુસાઈજી પાતળ મોકલતા. શ્રી ગુસાઈજીના એક સેવક કૃષ્ણરાયજી એ મહાપ્રસાદની પાતળ લઈ રોજ જતા. એક દિવસ જરાક પગ નીચે હેઠું પત્તું ચાલ્યું આવી ગયું હેઠું. શ્રી કૃષ્ણરાયજીએ જોયું પણ ખરું, પણ મનમાં કશો ખેદ ન આણ્યો. મનમાં વિચાર્યું કે કાનબાઈને તો કશો કાંઈ આચાર વિચાર છે નહીં. આવું વિચારીને કાનબાઈને ઘેરે પાતળ તેઓ મૂકી આવ્યા. એ પાતળ કાનબાઈએ શ્રી ઠાકોરજી આગળ ધરી. શ્રી ઠાકોરજીએ કહ્યું કે અરે કાનબાઈ, આ પાતળ છોવાઈ ગઈ છે, તેથી હું એ પાતળ આરોગ્ય નથી. ત્યારે કાનબાઈએ તે જ ઘડીએ રસોઈ કરી શ્રી ઠાકોરજીને અરોગાવી. પછી કાનબાઈએ કૃષ્ણરાયજીને કહ્યું કે તમારા પગ નીચે પત્તું આવ્યું હતું તો તમે છોવાયેલ પાતળ મારા ઘેરે કેમ પધરાવી તમે?
આજે મારો લાલો ભૂખ્યો રહ્યો, આજથી તમે મારી પાતળ લાવશો નહીં. આમ ખૂબ જ ખીજાઈને કહ્યું. એ સાંભળી કૃષ્ણરાયજી તો ખૂબ જ નવાઈ પામ્યા. આ રીતે કૃપાપાત્ર ભગવદી વૈષ્ણવના આચાર વિચાર જોવા નહીં, એમને તો પ્રભુ પ્રત્યેનો ભાવ જ જોવાનો હોય. કાનબાઈ તામસ ભક્ત છે, લીલામાં એમનું નામ કનૈયા છે, એનામાં વાત્સલ્ય ભાવ ખૂબ છે, તેથી તે એના ભાવરૂપ છે. તો આવા ભગવદીય નારી રત્નને ધન્ય ધન્ય છે, કોટી કોટી વંદન કે જે આપણા સંપ્રદાયમાં આવા લાડ અને પ્રેમથી ઠાકોરજીની સેવા તેઓ કરી ગયા. શ્રી વલ્લભાધીશ કી જય.